Range forest officer Dhoraji Niharika Pandya. ગઈકાલની આ રીતની એક અમારી પાસે અફવા આવેલી હતી. હવે અફવા સાચી છે કે ખોટી છે એની તપાસ અર્થે અમે લોકો 2 દિવસથી ધોરાજી સફુરા નદીના કાંઠે ઇમ્પિરિયલ સ્કૂલની બાજુમાં તપાસ કરી રહ્યા હતા, જે દરમિયાન આજે પણ અમને કોઈ પુરાવા મળેલ નથી. છતાં પણ પબ્લિકની માગણી હોય અને પબ્લિકની સેફટી જાળવવા માટે અમે લોકોએ આજે અહીંયા પિંજરું મૂકી અને તપાસ હાથ ધરી છે. પ્રથમ દ્રષ્ટિએ હાલ તો કોઈ નિશાન જોવા મળ્યા નથી, પણ કદાચ કોઈ પબ્લિકને જોવા મળ્યા હોય અને તેને નુકસાન ના થાય તે માટે અમારી ટીમ અહીંયા હાજર છે. પબ્લિક માટે મારી ખાસ વિનંતી છે કે જ્યારે અમે લોકો સરકારી તંત્ર તેઓને મદદ કરવા માટે પિંજરા મૂકી રહ્યા છે અને આ પ્રકારની કામગીરી કરી રહ્યા છે, ત્યારે પબ્લિક અહીંયા આવીને હોબાળો કરે અને અમને અમારા કામમાં વિક્ષેપ કરે છે, જેથી કરીને અમે અમારું કામ પૂર્ણ રીતે કરી શકતા નથી. તો પબ્લિકને નમ્ર વિનંતી કે જો તેઓએ આ પ્રકારનું કૃત્ય બંધ કરી અને અમને અમારી કામગીરી કરવા દેવી જોઈએ.